નમસ્તે વિદ્યાર્થી ભાઈ બહેનો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Mission GK માં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, બ્રેકિંગ ન્યૂઝ જોવા મળે છે. આંગણવાડી કાર્યકર અને તેડાગર જે કાર્યકર્તાઓ છે તેમનો વિદ્યાર્થી ભાઈ બહેનો ખુશ ખબર છે, તેમના પગારની અંદર વધારો થયો છે. નવો પગાર વિદ્યાર્થી ભાઈ બહેનો કેટલો મળશે તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં સામેલ છે. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે ચેનલમાં નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ આ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુની હતી બેલ આઇકન પ્રેસ કરશો, જેના કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, આંગણવાડી જે વર્કર છે તેમને વિદ્યાર્થી ભાઈ બહેનો રૂપિયા 24,800 અને હેલ્પરને રૂપિયા 20,300 પેટે વેતન મળશે. રાજ્યની દરેક આંગણવાડીની બહેનોને લઘુત્તમ વેતનમાં વધારો ચૂકવી દો. હાઈકોર્ટે વિદ્યાર્થી ભાઈ બહેનો આવો સરસ એવો ચુકાદો આપ્યો છે. અરજદાર ન હોય તેવી બહેનો સહાયક પણ આ હુકમનો લાભ મળશે. રાજ્યની જે તમામ આંગણવાડીઓ છે તેમાં જે હેલ્પર્સ અને જે કંઈ આંગણવાડી કાર્યકરો કામ કરી રહ્યા છે તેમનો વિદ્યાર્થી ભાઈ બહેનો વેતનમાં નોંધપાત્ર વધારો અને એરિયર્સ ચૂકવી આપવા ગુજરાત હાઈકોર્ટે વિદ્યાર્થી ભાઈ બહેનો ચુકાદો આપ્યો છે. તારીખ 1/4/25થી શરૂ થયેલા નાણાકીય વર્ષના એરિયર્સના લાભો 6 મહિનામાં ચૂકવી દેવા પણ હાઈકોર્ટ સરકારના ફરમાન કર્યું હતું કે વિદ્યાર્થી ભાઈ બહેનો, કુલ 2,24,800 જે આંગણવાડી હેલ્પરનું લઘુત્તમ વેતન જે છે એ વિદ્યાર્થી ભાઈ બહેનો 20,300 જેટલું વિદ્યાર્થી ભાઈ બહેનો આપણે આ રીતે એક મહત્વનો એવો ચુકાદો છે વિદ્યાર્થી ભાઈ બહેનો, જેમાં હાઈકોર્ટના ચુકાદામાં સ્પષ્ટ લખ્યું છે કે રાજ્યના તમામ આંગણવાડી વર્કરને મળશે લાભ. તો આ રીતના વિદ્યાર્થી ભાઈ બહેનો ખૂબ સરસ એવો ચુકાદો વિદ્યાર્થી ભાઈ બહેનો હાઈકોર્ટના જે જજ હતા ભાઈ જજ જે આપણે નિખિલ એસ કેરિયલ આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સને લઘુત્તમ વેતન સહિતમાં ચુકાદો આપી દીધો છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, ખૂબ સરસ એવો ચુકાદો આપણે આવેલો છે, જેમાં જે કાંઈ આંગણવાડી બહેનો જે કાંઈ નોકરી કરે છે તેમને વિદ્યાર્થી ભાઈ બહેનો વર્કર્સને 24,800 અને હેલ્પરને 20,300 વિદ્યાર્થી ભાઈ બહેનો આંગણવાડીનો કાર્યકરની અંદર વિદ્યાર્થી ભાઈ બહેનો પગાર ધોરણ મળશે. હાલ પણ વિદ્યાર્થી ભાઈ બહેનો આંગણવાડી કાર્યકરની અંદર ભરતીના ફોર્મ શરૂ છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે સુધી જે ફોર્મ ન ભર્યું હોય તો પણ ફોર્મ પણ ભરી દેજો. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો અને તમારા મિત્રોમાં આવે તો શેર કરજો. ધન્યવાદ.